દિલ્હીમાં ભાજપની ભવ્ય જીત થતાં ધાનેરામાં ફટાકડા ફોડી ઉત્સવ મનાવ્યો. દિલ્હીમાં આમ આદમી પાર્ટીની કાયમી હાર અને ભાજપની જીત થતાં સમગ્ર દેશની ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓમાં ભારે ખુશી જોવા મળી રહી છે. જેને લઈને ધાનેરામાં પણ ધાનેરા તાલુકા તેમજ શહેર ભાજપ દ્વારા જૂના બસ સ્ટેન્ડ ખાતે ફટાકડા ફોડવામાં આવ્યા હતા અને સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા હતા. તેમજ ભાજપના અગ્રણીઓ દ્વારા એકબીજાને મીઠાઈ ખવડાવીને મોઢું પણ મીઠું કરાવ્યું હતું. જેમાં ભાજપ અગ્રણી ભગવાનભાઈ પટેલ, માર્કેટના ચેરમેન વિરલ પટેલ, તાલુકા મહામંત્રી બાબુભાઈ રાયગોર, દિનેશભાઈ ચૌધરી, શહેર પ્રમુખ તરુણભાઈ મોદી, મહામંત્રી જેબી રાજપૂત, રાજેશ ત્રિવેદી, પૂર્વ તાલુકા પ્રમુખ જગદીશભાઈ પટેલ, પ્રેમાભાઈ તરક, પૂનમાજી સુથાર, જ્યોત્સનાબેન ત્રિવેદી સહિત મોટી સંખ્યામાં ભાજપના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને એકબીજા સાથે દિલ્હીમાં સરકાર બનવાની ખુશી વ્યક્ત કરી હતી.
ચૂંટણીનું આજે પરિણામ હતું. ભારતીય જનતા પાર્ટીએ સંપૂર્ણ બહુમતીથી દિલ્હી વિધાનસભાની ચૂંટણી જીતી છે. 70માંથી 48 સીટો ભારતીય જનતા પાર્ટી જીતી છે. આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વિકાસ માટે દિલ્હીના મતદારો ભાઈ બહેનોએ વિશ્વાસ મૂક્યો છે અને ભારતીય જનતા પાર્ટીની જીત અપાવી છે. આજે સમગ્ર દેશ નરેન્દ્રભાઈના વિકાસના જે કાર્ય થઈ રહ્યા છે એના માટેનો સંપૂર્ણ એમને ભરોસો છે. એટલે સમગ્ર પ્રજા નરેન્દ્રભાઈ મોદી સાથે છે, ભારતીય જનતા પાર્ટીની સાથે છે. પ્રચંડ વિજય ઉત્સવ આજે ધાનેરાના ભારતીય જનતા પાર્ટીના તાલુકા અને શહેરના કાર્યકર્તાઓએ ઉત્સવ મનાવ્યો, પેડા ખવડાવીને મોં મીઠું કરાવ્યું અને દિલ્હીની સરકારના વધામણા કર્યા.
ભારત માતા કી.